હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમે આવી ગયા છીએ નડિયાદમાં, જે પોષી પૂનમનો મેળો ભરાય છે સંતરામ મંદિર ખાતે, ત્યાં દર્શન કરવા આવી ગયા છે. અને આજે જે મેળો ભરાયો છે તે જોવાની ખૂબ મજા આવી. અને આજ રોજ મંદિરમાં જે બોર વેચવાની પ્રથા ચાલે છે તેને પૂર્ણ કરવા અમે નિશ્વાના બોર વેચવા માટે આવી ગયા છે અને ભાવિ ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી મંદિરના પ્રાંગણમાં અને દરેક જણ બોર ઉછાળી રહ્યા છે. તો ચાલો હવે અંદર જઈશું. મંદિરની ગર્ભગૃહમાં દરેક ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને મંદિરના દર્શન કર્યા. મહારાજની જે સમાધિ સ્થાન છે તેમના ખૂબ ભીડમાં દર્શન કર્યા અને પ્રસાદ લીધો. અને અમારે નિશ્વા માટે એમની બેને ખૂબ બોર વેચ્યા કે એ જલ્દી બોલતી થઈ જાય એના માટે અમે ખૂબ આનંદથી બોર વેચ્યા એના માટે અને ખૂબ મજા આવી. દરેક ભક્તો અહીંયા બોર વેચવામાં ખૂબ જ આનંદિત થાય છે. અહીંયા નીવને ખૂબ મજા આવે છે બોર વેચવાની અને નિશ્વા પણ ખાવામાં બહુ મશગુલ છે. એને બી બોર બહુ જ ભાવ્યા. એણે પહેલી વાર જ બોર ખાધા. અને અહીંયા જોશો તો અહીંયા મહારાજની પ્રતિમા લગાવેલી છે અને મંદિરના દર્શન કરીશું. અને આ જે ઝરૂખો જે આપેલો છે અંદરથી ઉપર આવવાનો છે, ત્યાંથી બધા ભાવિ ભક્તો ઉપરથી પણ બોર વેચી રહ્યા છે અને નીચે જે ભક્તો ઊભા છે એ બોરને ઝેલે છે અને ખૂબ આનંદ અનુભવે છે. જે પોતાના બાળકો માટે, ભાઈ બહેન માટે કે જે અમારા ભાઈ બહેન જલ્દી બોલતા થઈ જાય, અમારા બાળકો જલ્દી બોલતા થઈ જાય એ માટે જે ભક્તો ખૂબ જ આનંદથી બોર વેચે છે અને જે બોર ઉછાળવાની પ્રથા આ મંદિર ખાતે વર્ષોથી ચાલતી આવે છે અને એ પણ આજે આજ રોજ પોષી પૂનમના રોજ ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળે છે. લોકો દૂર દૂરથી અહીંયા બોર ઉછાળવા અને માનતા માનવા માટે આવે છે અહીંયા. તો તમે પણ એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો.